તો વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં વિદ્યાર્થીને ચોર સમજી ઢોર માર મારવામાં આવ્યો છે. વડોદરામાં વિદ્યાર્થીને ચોર સમજી ઢોર માર મારવામાં આવ્યો. ગ્રામજનોએ વિદ્યાર્થીને ઢોર માર મારતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે વાઘોડિયા પોલીસે માર મારનાર ટોળા સામે ગુનો નોંધ્યો છે. જ્યાં પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો. ત્યારે પારુલ યુનિવર્સિટીમાં બીએસસી ન્યુરોસાયન્સમાં અભ્યાસ કરે છે આ વિદ્યાર્થી, જ્યાં આકડિયાપુરા ગામ પાસે લોકોએ ચોર સમજી ઢોર માર માર્યો છે. ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયા સહિત વિવિધ તાલુકામાં ટેમ્પો અને ઇકો કારમાં ચોર ટોળકી ફરી રહી છે અને લોકોને માર મારી ચોરી લૂંટ ચલાવી રહી હોવાની જોરદાર અફવા ચાલી રહી છે. અને આ અફવાઓના ભય વચ્ચે જે ગ્રામ લોકોએ પોલીસ ઉપર ભરોસો ન રાખતા રાત્રે ફેરણી શરૂ કરી અને જો કે આકડિયાપુરા ગામના લોકોએ પારુલ યુનિવર્સિટીમાં ન્યુરોલોજીમાં અભ્યાસ કરતા પાપુઆ ન્યૂ ગિનીના વિદ્યાર્થીને ચોર સમજી ઢોર માર મારતા ચકચાર મચી ગઈ છે. ત્યારે ગ્રામ લોકો જેઓએ જીવલેણ હુમલો કર્યો છે કે જ્યાં ગામ લોકોના જીવલેણ હુમલાનો ભોગ બનેલા વિદ્યાર્થીને જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું છે, જ્યાં આઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે હુમલામાં વિદ્યાર્થીને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું છે અને આ બનાવ અંગે વાઘોડિયા પોલીસ મથકમાં પંદર જેટલા હુમલાખોરો સામે ગુનો નોંધાયો છે. તો મહત્વના સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરામાં એક વિદ્યાર્થીને ચોર સમજીને ઢોર માર મારવામાં આવ્યો હોય તેવા એક સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ગ્રામજનોએ વિદ્યાર્થીને ઢોર માર માર્યો હતો. ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લાના વાઘોડિયા સહિત વિવિધ તાલુકાઓમાં ટેમ્પો અને ઇકો કારમાં ચોર ટોળકી ફરી રહી છે અને લોકોને માર મારી ચોરી લૂંટ ચલાવી ચલાવી રહી છે એવી જે ભારે અફવા એ વિસ્તારમાં જોવા મળી રહી છે. જે અફવાને અનુરૂપ જે એક આ વિદ્યાર્થીને ચોર સમજીને ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યારે લોકોને, ગ્રામજનોને પોલીસ ઉપર ભરોસો ન રહેતા રાત્રે ફેરણી શરૂ કરી છે. જો કે આકડિયાપુરા ગામના લોકોએ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ઢોર માર માર્યો હતો અને જ્યાં ઢોર માર મારતા જે વિદ્યાર્થી છે ઘાયલ થયો હતો, જ્યાં ઘાયલ થયા બાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. ત્યારે હુમલામાં વિદ્યાર્થીને હાથના ભાગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. આ સાથે જ આ બનાવ અંગે વાઘોડિયા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે, જ્યાં પંદર જેટલા હુમલાખોરો સામે ફરિયાદ નોંધાઈ.